Surat crime બ્રાન્ચની ઓફિસ નીચેથી મેટ્રો ટનલ પસાર થનારા હોય ત્યાં સંભવિત નુકસાનની આશંકા સર્જાતા મેટ્રોના અધિકારીઓ દ્વારા આગમચેતીના ભાગરૂપે લોખંડના મોટા ટેકા ગોઠવી દીધા હતા. તો crime બ્રાન્ચના અધિકારીઓ સહિત ત્રણ જવાનોને સ્થળાંતર કરાયા છે. સુરતના crime બ્રાન્ચ બિલ્ડિંગમાં આજે અચાનક ભયાનક ભીતિનો માહોલ સર્જાયો છે. મેટ્રો ટનલના કામ દરમિયાન ઇમારતને નુકસાન થવાની આશંકા સર્જાતા મેટ્રોના અધિકારીઓએ આગમચેતીના ભાગરૂપે બિલ્ડિંગમાં લોખંડના મોટા ટેકા એટલે કે ગડર સાથેના સપોર્ટ ગોઠવી દીધા છે. ટેકા બિલ્ડિંગની અંદર જ ગોઠવવામાં આવ્યા છે, જેના કારણે crime બ્રાન્ચની ઓફિસને ખાલી કરવાની ફરજ પડી. આ પરિસ્થિતિને લઈ crime બ્રાન્ચની ઓફિસને તાત્કાલિક ખાલી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. કર્મચારી અને અધિકારીઓને અન્ય સુરક્ષિત સ્થળે શિફ્ટ કરવામાં આવ્યા છે. મેટ્રોના કામના કારણે આવી સ્થિતિ સર્જાઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. બિલ્ડિંગની સુરક્ષા માટે વધુ તપાસ અને મજબૂતીના કામ હાથ ધરવામાં આવી રહ્યા છે. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.